તો મિત્રો, વાત કરીએ તો આ જે મેન ટોકી છે, અહીંયા આ સિમેન્ટ લખેલું છે, આ ટોકી ત્યાંથી એક રસ્તો છે તે ડાયરેક્ટ જ ખૂંખાર મેલડી સાનિધ્યમાં સાનિધ્ય સુધી પહોંચતી જાય છે. રસ્તો સીધે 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 આવો એટલે ડાયરેક્ટ સાનિધ્યમાં જવાય છે. તો આ હાઈવે આપણે સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ, પણ અહીંયા પાર્કિંગમાં પહોંચીએ છીએ. તો જોઈ શકો છો, આપણે અહીંયા રસ્તા પર ઊભા છે. તો જય માતાજી, ધજા લહેરાય છે માં ખૂંખાર મેલડીની. તો અહીંયા હેલો મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, આપણે આજે જવાનું છે માં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો અહીંયાથી થાય છે ખૂંખાર મેલડીનું ધામ, જોઈ શકો છો. તો આ ખૂંખાર મેલડીનું બારેજા ધામ પાંચ કિલોમીટર થાય છે અને આપણે અહીંયા છીએ બારાજડી એટલે કે નાંદેજવાળા રોડ ઉપર છીએ. અને હવે આપણે જવાનું છે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો તમે પણ બન્યા રહેજો, બને ત્યાં સુધી માતાજીના દર્શન કરવાનો મોકો મળીએ, કારણ કે કાલ વરસાદને વાવાઝોડું આવ્યું તે કેવી પરિસ્થિતિ છે તે ત્યાં જઈને અમે જાણીશું. કારણ કે વાવાઝોડાના કારણે નુકસાન તો થયું હશે, પણ જો દર્શનનો મોકો માતાજી મળે તો જરૂર દર્શન કરીશું. તમે પણ દર્શન કરાવજો. તો ત્યાં સાનિધ્યમાં શું છે શું નહીં તે જાણીશું. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, તો હવે નીકળશું. તમે અમારા બ્લોગ વિડીયોમાં પૂરેપૂરો બ્લોગ વિડીયો બન્યા રહેજો, તો તમને પણ જોવાની કંઈક મજા આવશે અને દર્શનનો જો મોકો મળે તો તમને પણ દર્શનનો મોકો મળશે. સાનિધ્યમાં હાલ શું પરિસ્થિતિ છે તે જાણીશું. ચાલો તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. આપણે અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખેલી છે અહીંયા રસ્તા સાઈડમાં ને અહીંયા મેન રોડ પર જોઈ શકો છો. અને અહીંયા બારેજા પાંચ કિલોમીટર બાકી છે. સારસા, સાકેજ અને કનીજથી સત્તર કિલોમીટર, ડીસા નવ કિલોમીટર બાકી. તો આપ જોઈ શકો છો, આપણે આ એરિયામાં છીએ સારસાવાળા રોડ પર બાજુ. તો હવે હવે નીકળવું જ છે આપણે. તો ચાલો હવે જઈએ બારેજા ધામ માં ખૂંખાર મેલડીના દર્શન કરવા. તો આપણે આટલા આવે તો તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો માતાજીના દર્શન પણ મોકો મળશે અને ત્યાં પરિસ્થિતિ શું ચાલે છે, કારણ કે વરસાદ વાવાઝોડું કાલ આવ્યું છે, તો હવે શું છે શું નહીં તો જાણીએ ત્યાં જઈને. ચાલો.
તો મિત્રો, આપણે હવે એક્ઝેક્ટ પહોંચી જઈએ બારેજા, જે આ બારેજાનો બ્રિજ છે. અને અહીંયાથી આગળ જઈએ એટલે બારેજા બ્રિજથી આગળ જઈએ એટલે બજાર આવે છે અને અહીંયાથી હોસ્પિટલ, કૃષ્ણા હોસ્પિટલ છે. તો પેલી સાઈડ જઈએ એટલે માતાના સાનિધ્ય તરફ જવાનો રસ્તો છે. તો ચાલો ત્યાં પણ આપણે લઈ જઈશું. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો માતાજીનું દર્શન પણ કરશે અને તમને પણ દર્શન કરાવીશું. તો જય માતાજી.
મિત્રો, આપણે બારેજા પહોંચી ગયા છીએ બારેજા. તો આ જે હાઈવે દેખાય છે, જોઈ શકો છો, આ ખેડા, આણંદ, નડિયાદ, વડોદરા, સુરત, વાપી આ એ હાઈવે છે. અમદાવાદથી નડિયાદ, આણંદ, સુરત વાળો છે. અને આપણે છે હાલ બારેજા પહોંચી ગયા છે.
તો મિત્રો, આપણે હાઈવે ઉપર ઊભા છીએ અને જે મેન રોડ છે ત્યાં જવાય છે. ખૂંખાર મેલડીના સાનિધ્ય સુધી પહોંચવાનો રસ્તો આપણે આજ પૂરો પૂરો બતાવવાના છીએ. તો આ બ્લોગ વિડીયો ભલે લાંબો થાય પણ તમે એન્ડ સુધી જોજો તો તમને રસ્તો ખબર પડી જશે અને ક્યારે ક્યારે જવાનું એ પણ પૂરેપૂરો આ બ્લોગ વિડીયોમાં આપણે બતાવશું. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો અહીંયા જો બારેજા ધામ છે, તમને બતાવી દઉં. આ હાઈવે છે અમદાવાદથી સુરતનો. તો મિત્રો, વાત કરીએ તો આ જે મેન ટોકી છે, અહીંયા આ જે સિમેન્ટ લખેલું છે આ ટોકી, ત્યાંથી એક રસ્તો છે તે ડાયરેક્ટ જ ખૂંખાર મેલડી સાનિધ્યમાં સાનિધ્ય સુધી પહોંચતી જાય છે. રસ્તો સીધે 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 આવો એટલે ડાયરેક્ટ સાનિધ્યમાં જવાય છે. તો આ હાઈવેથી તમે આવો બારેજા એટલે ધ્યાન રાખજો, અમદાવાદ અમદાવાદથી નડિયાદ, આણંદ, વડોદરાવાળો હાઈવે છે અને આ ટોકી ધ્યાન રાખજો, ટોકીથી જ અંદર જવાય છે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો ચાલો આપણે એ પણ જઈએ, બને રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, આ સીધે સીધો મારા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જાય છે. તો જોઈ શકો છો કેટલા લોકો દર્શન કરીને આવે છે, કેટલા લોકો દર્શન કરવા જાય છે. તો આપણે પણ ત્યાં જવાનું છે, તો બને રહેજો. સીધો સીધો આ એ ત્યાં જ રોડ જાય છે. પૂરો વિડીયો જોયો તો તમને પણ ખબર પડે, ભલે લાંબો થશે વિડીયો. તો જય ખૂંખાર મેલડી. આપણે સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ, પણ અહીંયા પાર્કિંગમાં પહોંચીએ છીએ. તો જોઈ શકો છો આપણે અહીંયા રસ્તા પર ઊભા છીએ. તો આ ખૂંખાર મેલડીના જે પાર્કિંગ હોય છે લાખો સાધનોનું, તો અહીંયા ફરી એકવાર વરસાદ કાલે આવ્યો છે, તો ફરી ફરી એકવારથી પાણી ભરાઈ ગયું છે. તો જોઈ શકો છો આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અહીં બધે પાર્કિંગ હોય છે. આ મોટું પાર્કિંગ છે અને આ સામે દેખાય માતાજી ધજા લહેરાય છે માં ખૂંખાર મેલડીની. તો અહીંયા પાર્કિંગમાં પાણી ફૂંકાઈ ગયું તો ફરી કાલે વરસાદ આવ્યો છે વાવાઝોડા સાથે, તો ફરી વરસાદથી પાણી ભરાઈ ગયું છે. અને આ સામે માં ખૂંખાર મેલડીની ધજા ફરકે છે. ભલે કાલે ગમે એટલું વાવાઝોડું આવ્યું, પણ આજે ધજા ફરકે છે. તો ખૂંખાર મેલડીમાં જય બહુચરમાં. તો ખૂંખાર મેલડીના દયાથી લોકો અહીંયા લાખ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે અને માતાજીની દયા અને અહીંયા લાખો ભક્તો આવતા હોય છે. તો રવિવારે તમને અહીંયા પાંચ લાખ પબ્લિક જોવા મળે છે. તો તમે ચાલો ત્યાં જઈએ અને દર્શન પણ જો થાય તો થઈ થઈ જશે એવી આશા રાખો. તો માતાજીને આશા લઈને આવ્યા છે દર્શન કરવાની, તો થઈ જશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. ચાલો બન્યા રહો વિડીયોની અંદર. તો મિત્રો, આ રોડ છે ને આ રોડની બાજુમાં જ સાનિધ્ય છે, તો આપણે સાનિધ્યમાં પણ ઊભા જ છીએ અને જોઈ શકો છો એ વરસાદના કારણે પાણી ભરાયું છે. સાનિધ્યમાં પાંચ લાખ પબ્લિક ઊભું હોય છે રવિવારે અને આજે પાણી છે, કારણ કે કાલે વાવાઝોડું વરસાદ ચાલુ છે. ફરીથી એકવાર પહેલાં પણ આવ્યું છે ને ફરી.
તો મિત્રો, આપણે સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો, સાનિધ્યમાં કાલે વરસાદના કારણે ફરી પાણી ભરાયું છે અને થોડુંક નુકસાન આવ્યું છે, કારણ કે વાવાઝોડું વરસાદ હવે ચોમાસું આવ્યું એટલે ચાલુ તો રહેવાનું તે. પણ અહીંયા જો સાનિધ્યમાં પાણી ભરાયું છે, પણ અહીંયા જ્યાં ફોટા અને માં બહુચર અને ખૂંખાર દર્શન તો થાય જ છે. તો પબ્લિક તો આવે છે, રવિવારે પણ આવે છે અને અત્યારે પણ આવતું જ રહે છે. ભલે વરસાદ આવે, વાવાઝોડું, પણ આ તો દર્શન તો થાય છે જ તે. જય માતાજી, જય માં ખૂંખાર મેલડીમાં, જય મા બહુચર માતા, સોલંકી પેઢીની બહુચર ખૂંખાર મેલડી. તો મિત્રો, અહીંયા દર્શન કરવા લાઈન લાગે છે રવિવારે, અને આજે તમને દર્શન કરી નાખો. તો જય માતાજી. તો મિત્રો, આપણે માં ખૂંખાર મેલડીના દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા છે. તો આપણે હવે નીકળ્યા ઘર સાઈડ. તો ચાલો હવે જઈએ ઘરે. તો મિત્રો, દર્શન ખૂંખાર મેલડીના કરી લીધા, માં બહુચરના પણ કરી લીધા છે અને હવે જવું છે ઘરે. તો ત્યાં સુધી હવે આપણે બજારમાં આવ્યા છીએ, કારણ કે ફોન લેવાનો હતો ત્યાં ફોન વાળાને ત્યાં. તો ચાલો હવે ત્યાં જઈએ અને ફોનનું પૂછી લઈએ. તો ત્યાં અંદર મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે પહોંચી ગયા છીએ. તમે ખૂંખાર મેલડીના દર્શન કર્યા છે, બહુચરના દર્શન કર્યા છે, મેં પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય, જય માતાજી.